નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના કપાસના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે.
કોટન એસોસિએશનના તાજા અંદાજ પ્રમાણે ચાલુ સિઝન દરમિયાન ભારતમાં વિદેશમાંથી થતી રૂની આયાત વધીને ત્રીસ લાખ ગાંસડીની સપાટી સુધી પહોંચી શકે છે. ગત સિઝનમાં સત્તર લાખ ગાંસડીની આસપાસ રૂની આયાત થઈ હતી. વૈશ્વિક બજારમાં રૂના ભાવ નીચા હોવાથી આ સિઝનમાં રૂની આયાતમાં વધારો થયો છે. વૈશ્વિક બજારની સ્થિતિના કારણે આયાત વધે અને નિકાસ ઘટે એવી સ્થિતિનું સર્જન થયું છે. ગત સિઝનના આપણા દેશમાંથી અઠ્યાવીસ લાખ ગાંસડી આસપાસ રૂની નિકાસ થઈ હતી, જ્યારે આ સિઝનમાં રૂની નિકાસનો આંકડો માત્ર સત્તર લાખ ગાંસડી આસપાસ રહે એવો અંદાજ કોટન એસોસિએશન દ્વારા રજૂ થયો છે. હાલની સ્થિતિએ ખેડૂતોને રૂપિયા બારસો પચાસથી રૂપિયા ચૌદસો નેવુંની સપાટીની વચ્ચે કપાસના ભાવ મળી રહ્યા છે.
જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.